અમેરિકા અને ચીન વચ્ચે ટેરિફ વોરને પગલે અમેરિકન શેર બજારમાં હડકંપ. એસએનપી અને નાસ્ડેકમાં મોટો કડાકો. ફેડરલ રિઝર્વે અમેરિકાનો આર્થિક વિકાસ દર ધીમો રહેવાની વ્યક્ત કરી સંભાવના. તો માર્ચ મહિનામાં ભારતનો છૂટક ફુગાવો પાંચ વર્ષ સાત મહિનામાં સૌથી નીચે. ખાદ્ય વસ્તુઓના ભાવ ઘટવાને પગલે મોંઘવારીમાં રાહત. મધ્યપ્રદેશના નીમચમાં કેન્દ્રીય રિઝર્વ પોલીસ દળ દિવસ બે હજાર પચીસનું આયોજન. કેન્દ્રીય ગૃહમંત્રી પરેડનું કરી રહ્યા છે નિરીક્ષણ. વીર શહીદોને આપશે શ્રદ્ધાંજલિ. વક્ફ કાયદા પર આજે સુપ્રીમમાં ફરી સુનાવણી. વચગાળાના આદેશ જાહેર કરવા મામલે થઈ શકે છે ચર્ચા. કાયદાના વિરોધમાં થયેલ હિંસા પર કોર્ટે વ્યક્ત કરી ચિંતા. ભાજપે કહ્યું, કાયદો સમાજના હિત માટે. મુર્શિદાબાદમાં થયેલ હિંસા મામલે મમતા સરકાર પર ભાજપા આક્રમક. રાહત શિબિરોમાં હિન્દુ શરણાર્થીઓની વધી રહેલ સંખ્યા પર કરી ટકોર. ડીજીપીની પીડિતો સાથેની મુલાકાત પર ઉઠાવ્યા પ્રશ્નો. પટનામાં આજે મહાગઠબંધનની બેઠક. બિહાર ચૂંટણી માટે મુખ્યમંત્રીના ચહેરા, વ્યૂહરચના, સીટ શેરિંગ પર થશે મંથન. ગઠબંધન મજબૂત હોવાનો આરજેડી નેતા તેજસ્વી યાદવનો દાવો. રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો. નવ લાખથી વધુ કર્મચારી અને પેન્શનર્સને થશે ફાયદો. ત્રણ મહિનાની તફાવતની રકમ એપ્રિલ મહિનામાં પગારમાં ચૂકવાશે. કેબિનેટની બેઠકમાં સિંચાઈ અને પીવાના પાણી મુદ્દે પણ ચર્ચા. જૂનાગઢ શહેરમાં તંત્રની મોટી કાર્યવાહી. શહેરના મુખ્ય માર્ગો પર નડતરરૂપ બિનઅધિકૃત ધાર્મિક સ્થાનો પર ફર્યું તંત્રનું બુલડોઝર. આખી રાત ચાલેલી કામગીરી દરમિયાન મનપા, પીજીવીસીએલ અને પોલીસનો સ્ટાફ રહ્યો હાજર. અને આઈપીએલમાં રાજસ્થાન રોયલ્સ સામે દિલ્હી કેપિટલ્સની સુપર ઓવરમાં જીત. સ્ટાર્કની મેજિકલ બોલિંગને કારણે દિલ્હીએ રાજસ્થાનને આપી માત. ટેબલ ટોપર બન્યું દિલ્હી કેપિટલ્સ. તો આજે મુંબઈના વાનખેડે સ્ટેડિયમ ખાતે સાંજે સાતને ત્રીસ કલાકે મુંબઈ ઇન્ડિયન્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મુકાબલો.